Bharuch જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે. આમોદ તાલુકાના સરભાણ ચકલા સ્થિત આવેલી શ્રી A L J Patel and Shri D J Patel Arts and Commerce College, Chakla Sarbhan ખાતે આજ રોજ ગુજરાતી વિભાગના અધ્યક્ષ એવા ડોક્ટર નરેશભાઈ વાઘેલાનો ભાવભીનો વિદાય સમારંભ યોજાયો. તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ સવારે સાડા અગિયાર કલાક ખાતે કોલેજના સભા હોલ ખાતે આજ રોજ ડોક્ટર નરેશ વાઘ- વાઘેલાનો ભાવભીનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ડોક્ટર નરેશભાઈ વાઘેલાનું કાર્ય વિશે વાત કરીએ તો તેઓ સૌ પ્રથમ બારડોલી કોલેજમાં તેર વર્ષ સુધી અધ્યાપક તરીકે તેઓએ ફરજ બજાવી. ત્યારબાદ અઢાર વર્ષ સુધી સરભાણની કોલેજમાં ગુજરાતી વિભાગના અધ્યાપક તરીકે તેઓએ ફરજ બજાવી. તેઓના આ અઢાર વર્ષના કાર્યકાળમાં કેટલાય વિદ્યાર્થીઓને તેઓને નિપુણતા કરાવી છે, તેમજ કેટલાય વિદ્યાર્થીઓ આજે અધ્યાપક બની અને તેઓની સાથે કામ કરી રહ્યા છે, ત્યારે તેઓને એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પરંતુ વાત કરીએ તો આજે તેઓના માતૃ સંસ્થામાં તેઓને ફરીથી બોલાવવા આવતા તેઓનું આજરોજ ભાવભીનું વિદાય સમારંભ યોજવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભમાં કોલેજના પ્રમુખ તથા ટ્રસ્ટીઓ દ્વારા પ્રશંસા પત્ર તથા મોમેન્ટો આપી તેઓનું ભાવભીનું વિદાય સમારંભ યોજવામાં આવ્યું. આ પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત હતા અને તેઓએ ડૉક્ટર નરેશભાઈ વાઘેલા સાથેના અભ્યાસકાળના કેટલાક પ્રસંગોને વાગોળ્યા હતા અને તેઓની ભણાવવાની પદ્ધતિ અને તેઓની ગુજરાતી પરની પકડ એક કવિ જેવી હોય તેવું પણ વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું.
Subscribe now and press the bell icon.